કેમ છો બધા?
બધા મજામાં.
મજામાં ને?
હાય હાય, જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે તો ઓમુભાઈ બ્લોગ બનાવે છે અને દ્વિજાબેન ડાન્સ કરે છે, જોઈએ તમે. આમાં બધાય કોઈ ફ્રી જ ન હોય.
જોઈએ વાવ, કેવું કામ છે. Bye bye, tata, see you. દેખો, એ હિતિયા દાન કઈ છે. હાય કઈ.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? જો અમે તો આજ બપોર પછી વ્લોગ ચાલુ કર્યો છે ને ભવ્ય, દ્વિજા અને ઓમ જોઈ લે, ભાગનો ભાગ પાડવા માંડ્યા. ભાગનો ભાગ પાડે છે આ બે. કોને કેટલા આવે છે પડીકા? પછી ગલે પેટમાં દુખે.
મમ્મી, આને કેટલા આવ્યા?
ઈ તો મોટા માણસ જાજા જ લે ને. જો,
પણ આને બે જ છે તારા.
ઓમ ઓમે ત્રણ પાંચ પેકેટ લીધા, દ્વિજાને ત્રણ લીધા, એટલે બધી ચીટિંગ ન હાલે કઈ ઓમ.
બે ઓકે ભેગું જ કરી નાખ.
ઓમના ટીચર અમારો વ્લોગ જોતા હોય ને તો આમ જોજો, ઓમ જો તમારો કેટલો ચીટિંગ કરતો. હું સ્કૂલમાં તમે એવું શીખડાવો છો ઓમને કે ચીટિંગ કરવાનું?
એને પૂનમ મેડમ ને કેતો જરીક એ જોવે.
તા ચાલો, આ તમને લિંક મોકલી દઈશ પૂનમ મેડમને. મારો ભાગ હું એને કીધું ના આગળ જાય. ભાઈ જો ભૂકો થયો જો. કેવી કુદે
નથી જતા.
ચીટિંગ ના હાલે એવું કાંઈ.
નથી જતા.
પણ એમ
હવે એક જ દીદાને હટી દેવાનું.
આ તો ડોન થઈ નખરે બાપુ, રાજકોટ નો તો છે પણ આ બાપુ ડોન થઈ નખરે. ફૂગે કોણ ફૂગે? આ આલે બાપા, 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 ઈ ધાકુ લાગે સામે ઉડી હો મારે. આલે પડી ગયા તારા, આલે.
નસ આવી ગયા. અહીંયા અમે શરબત બનાવ્યું હતું. આ બધા આવી ગયા દુકાન, ચાલો પી નાખીએ, દઈ દે પાછું.
और देखो क्या है ये हम
ક્યાં લાયે હો તુમ?
देखो यार.
એમાં દેખાતે નહીં, इसमें नहीं दिखता, इसमें प्लास्टिक है ब्लैक कલर का.
रुको,
શું છે આ? ગંડે કા રસ. બે હારે બોલ્યા. રસ પીવા માંડો પાઈવો. આ રસ પી ગયો. મેં શરબત બનાવ્યું તો એ ન પીધા, મામુ લઈ આવ્યો એ પીવા માંડ્યો. જો ઓટકાર ખાય છે જો તો ખરા ઉનાળાની ગરમી. જોઈ લે માસી ભાણે એક ખુયાન કામ લઈને બેસી ગઈ છે ને એક વેફરની મસ્તી માણે છે પપ્પાની.
નિરાંતે અંદર હેઠે જ કાઢવું પડે.
કાં શું છે? એ
લાવો નાના બાબા લઈ લો.
પછી આઈ રે બટા, કાનો આઈ રે બટા.
તો લઈ છે તો કર લે બીજું હું.
જો નાના બાબા આવી ગયા અને બા કેરી ધોવા માંડ્યા.
હાલે અહીં ઓલું નહીં. હવે અંદર નાખી દીધું એ કોણ?
કોની ક્યાંથી?
આ તો ખોટી રૂમ મારા ઓમને દીધી હતી બાપુએ.
નાના બાપા આવી ગયા. જો
હવે ખબર ન પડે હોય.
અંદર જાઓ.
મારા બા મરચા ખાઈ પછી મરચા અમારી સાથે લે જો મરચા કાઢવા માંડ્યા છે ફ્રીજમાંથી. આ બેન કરે છે ગાંઠિયાની તૈયારી.
પાછા ક્યાં મૂકી?
કાં તો ઠેકાણા ત્યાં બાયણે ચૂલો લઈ લીધો છે પવનનો થોડો સરસ પવન આવે, ચેવડો ને ગાંઠિયા હાલો બનાવવા માંડીએ.
લઈ લે. તેલ મૂકી દઈએ પેલા કા. એટલે હું તેલ મૂકું પેલું રબર ગઈ.
એક કિલો બસો ગ્રામ જેટલું મોણ નાખવાનું હોય.
એ તો થઈ ગયું, અડધું પાણી ને અડધું તેલ જ છે.
ગાંઠિયા આવીએ છે.
હવે વિડિયા ચાલુ કરીને અહીંયા વહી આવી છે ગાંડાના ટીવીમાં.
એમ કેવી દેખાઈ
ના ના,
ના, નાના બાપા ગઈ.
એને કઈ નથી કર્યું.
તો ફેરવતા હશે. ગાંડા આવે છે અટાણે એટલે બહુ. લાવો.
તેલ આવી ગયું છે, આપણે પેલા ચેવડો બનાવી લઈએ. એ થઈ ગયો છે હવે કમ્પ્લીટ, મસ્ત મજાનો બની ગયો છે. કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો. અને અહીંયા જો કામે બધાને લગાવી દીધા છે, ફર્યું ચિતરી દીધું છે અમે. ચાલો ભૂંગળા તળાઈ ગયા, બધું એક પછી એક. હવે ચિપ્સ તળાય છે, એમાં બે દી મા દીકરીને કામે લગાવી દીધી છે. ચિપ્સની કંઈક આવી હાલત થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અમે ચેવડો બનાવીને ભૂંગળા તળીને બધું કર્યું, પૌવા તરી એટલે આપણું તેલ તો બગડી જાય. હવે ગાંઠિયાની તૈયારી હાલે છે. પછી નાખ્યું અમે નવું તેલ. જૂના તેલમાં તો પછી ચિપ્સની હાલત કેવી થઈ જાય તમે તો ખબર જ હોય. અને અમારા આ ભાઈ ગયો તો પાણી છાંટવા, ગરમી બહુ થઈ જાય આ ભાઈને.
અમે કાઢીને ફ્રી થઈ ગયા. મારા બા તો હમણાં શેટી પકડશે. મારા પપ્પા કરવા માંડ્યા છે માળા. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. હીરું કરે છે પોતી પોતું. વિડીયાને એન્ડ કરી દઈએ.